જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, હું મનીષ સંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું WebSankul ના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે ડેલી કરંટ અફેર્સની અંદર ચર્ચા કરવાની છે ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી current affairs, જે આપણી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. તો ચાલો ચર્ચાને આગળ વધારીએ. અને આજે વીડિયો લેક્ચર રેકોર્ડેડ ફોર્મેટમાં છે, એટલે બની શકે એટલો પ્રયાસ કરજો કે પહેલા પ્રશ્નનો જવાબ જાતે અટેન્ડ કરજો અને પછી જ જે છે ડિટેલ સમાધાન સોલ્યુશન જોજો. આગળ વધુ એ પહેલા WebSankul ના પ્લેટફોર્મ પર સાત વર્ષ પૂર્ણ થયા અને સાથે સાથે WebSankul Official YouTube ચેનલને વન મિલિયન સબસ્ક્રાઈબર પૂરા થવાની ખુશી ઉપર WebSankul તમને આપી રહ્યું છે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ, અને આ સિત્તેર ટકા ડિસ્કાઉન્ટનો લાભ મેળવવાનો જે છે અંતિમ તારીખ છે સત્તર એપ્રિલ બે હજાર ને ચોવીસ, એટલે કે સત્તર એપ્રિલના રોજ જે છે રાત્રે બાર વાગ્યા સુધી તમે WebSankul ના તમામ કોર્સિસ ઉપર સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. આગળ વાત કરીએ, પહેલો પ્રશ્ન છે, રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો આ દિવસ ઉજવવામાં આવે છે મિત્રો ચૌદ એપ્રિલના રોજ. ચૌદ એપ્રિલ આમ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ગઈકાલના લેક્ચરમાં એટલે કે તેર એપ્રિલના લેક્ચરમાં આપણે ડિટેલમાં ચર્ચા કરી લીધી છે. તો જે લોકોને પણ એવું હોય કે સાહેબ આજે બાબા સાહેબ આંબેડકર વિશે કેમ લઈને આવે, તો ગઈકાલે આપણે ઓલરેડી કવર કરી ચૂક્યા છે. અગ્નિશમન અથવા તો રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિન ચૌદ એપ્રિલના દિવસે જે છે ઉજવવામાં આવે છે. ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના દિવસે મુંબઈના બંદરમાં એક ફોર્ટ સ્ટીકિન જે છે નામના માલવાહક જહાજમાં અકસ્માત બહુ ગંભીર આગ લાગે છે. આ જહાજ જે છે એની અંદર જો વાત કરીએ આપણે તો રૂની ઘાસડીઓ હતી, વિસ્ફોટકો હતા, યુદ્ધ સામગ્રી હતી, આ બધું એની અંદર ભરેલું હતું. તેમાં અકસ્માતે આગ લાગતા અગ્નિશમન સેવાના જે કર્મચારીઓ છે એક આગ ઓલવવાનું કાર્ય કરતા હતા અને એમાં ને એમાં જે છે લપેટમાં છાસઠ અગ્નિશમન સેવાના કાર્યકરો જે છે આગની લપેટમાં આવી ગયા. આ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને ફાયર સર્વિસીસ જે છે અને ફાયર સેફ્ટી માટે જે છે અવેરનેસ ફેલાવવા માટે આ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવેલી છે. નેવલ બેઝ કારવાર ખાતે ત્રણસો પચાસ મીટર લાંબા પિયરનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો આનું જે ઉદ્ઘાટન છે એડમિરલ આર હરિકુમાર સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. ભારતીય નૌસેનાના વડા એમના દ્વારા કરવામાં આવ્યું છે.
તો અહીં તમે જોઈ શકો છો, નૌકાદળના વડા છે એડમિરલ આર હરિકુમાર. એમણે કર્ણાટકની અંદર કારવાર નેવલ બેઝ ખાતે મુખ્ય પિયર અને રહેણાંક આવાસનું ઉદ્ઘાટન કર્યું. નવા ઉદ્ઘાટન કરેલા pier three offshore patrol vessel pier ત્રણસો પચાસ મીટર લાંબુ છે સાહેબ. અને આ જે છે સરસ મજાનું જે છે ભારત મેક ઇન ઇન્ડિયા તરફ ઇનિશિયેટિવ આગળ વધી રહ્યું છે. તાજેતરમાં એકાણું વર્ષની વયે અવસાન પામેલા મુરારીલાલ કઈ ચળવળ સાથે સંકળાયેલા હતા ભાઈ? તો મુરારીલાલજી જે છે એ સંકળા સંકળાયેલા હતા ચિપકો ચળવળ સાથે. કોની સાથે? ચિપકો ચળવળ સાથે સંકળાયેલા હતા. તો અગ્રણી સામાજિક કાર્યકર, સર્વોદય અને ચિપકો ચળવળના નેતા મુરારીલાલજીનું એકાણું વર્ષની વયે, કેટલા વર્ષની વયે? એકાણું વર્ષની વયે જે છે ઋષિકેશ ખાતે નિધન થયું છે. ચિપકો ચળવળ સાથે જોડાયેલા હતા. સુંદરલાલ બહુગુણા અને બધા નામ તમે સાંભળ્યા હશે, એમાંથી એક નામ આ પણ છે સાહેબ. એમનું હાલમાં અવસાન થયું છે. તો આ પર્યાવરણવિદ છે સાહેબ. એમણે પોતાના ગામની અંદર જે છે સંપૂર્ણ બેરન જમીન જે હતી, બેરન આઈસ જમીન કહેવાય જેને કે ભાઈ કહેવાય કે બધી જગ્યાએ કાંઈ હતું જ નહીં, એની ઉપર જે છે રણ જેવો વિસ્તાર સાહેબ, એના ઉપર જે છે ઘાસપૂસ ઉગાવીને એટલે એક પ્રકારનું હરિયાળું જે છે જીવન કરી નાખ્યું સાહેબ. કઈ રેજિમેન્ટમાંથી ભારતીય સેનાની ટુકડી ડસ્ટલિંક કવાયતની પાંચમી આવૃત્તિમાં ભાગ લઈ રહી છે? તો પાંચમી આવૃત્તિમાં ભાગ લઈ રહી છે ગઢવાલ રાઇફલ્સ રેજિમેન્ટ. શું છે? ગઢવાલ rifles regiment. તો ભારત ઉઝબેકિસ્તાનના જે છે સંયુક્ત સૈન્ય કવાયત ડસ્ટ લિંકની પાંચમી આવૃત્તિ જે છે ઉઝબેકિસ્તાનના તેરમેજ જિલ્લામાં પંદર એપ્રિલથી શરૂ થવાની છે સાહેબ. તો કઈ જગ્યાએ? તો ઉઝબેકિસ્તાનની અંદર યોજાવાની છે. એક વખત ઉઝબેકિસ્તાનમાં યોજાય, એક વખત એક વર્ષ જે છે આ ભારતમાં યોજાય છે. તો વારાફરતી યોજાય છે. જેમ કે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં ઉત્તરાખંડના પિથોરાગઢ ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભારત તરફથી જે છે ગઢવાલ રાઇફલ્સ રેજિમેન્ટની જે છે ટુકડી આની અંદર જે છે ભાગ લઈ રહી છે. વર્લ્ડ સાયબર ક્રાઇમ ઇન્ડેક્સ બે હજાર ચોવીસ મુજબ વૈશ્વિક લેવલ પર સાયબર ક્રાઇમમાં ભારત જે છે કયા સ્થાને છે? ભારત કયા સ્થાને છે? તો ભારત જે છે વૈશ્વિક લેવલ પર દસમા નંબર પર છે મિત્રો. કયા નંબર પર? દસમા નંબર પર છે. તો પહેલી વખત સાયબર ક્રાઇમના અંતર્ગત આ પ્રકારનો ઇન્ડેક્સ અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં સૌથી વધારે સાયબર ક્રાઇમના હુમલા કયા દેશમાં? તો સાહેબ રશિયામાં.
પછી બીજા નંબરે યુક્રેનમાં, ત્રીજા નંબરે ચાઇનામાં, પછી અમેરિકા, પછી Nigeria, Romania, North Korea, U K, Brazil અને પછી દસમા નંબરે ભારત આવે છે. આપણને એવું લાગતું હોય છે કે ભારતમાં સૌથી વધારે જે છે ફ્રોડ થતા હોય છે, સાયબર ગુનાઓ, પણ સૌથી વધારે રશિયાની અંદર થાય છે આ, અને સૌથી વધારે હેકરો પણ ત્યાં જ છે સાહેબ, કહી શકાય તો. તો સાયબર ક્રાઇમ નિષ્ણાંતોના રિસર્ચ પ્રમાણેની વાત કરીએ તો આખી દુનિયામાં દસમા નંબર પર છે. એડવાન્સ ફી પેમેન્ટ સંબંધિત જે છે છેતરપિંડીના કિસ્સામાં સૌથી વધુ ભારતમાં બની રહ્યા છે સાહેબ. સાયબર ક્રાઇમના સૌથી વધુ કિસ્સા રશિયામાં છે સાહેબ. રશિયા સૌથી જે છે વધારે જે છે સાયબર ક્રાઇમના ગુનાઓ છે. ત્રણ વર્ષના જે છે અથાગ મહેનત પછી આંતરરાષ્ટ્રીય સંશોધકોની જે ટીમ છે એમના દ્વારા આ જે છે આ પ્રકારનો ઇન્ડેક્સ તૈયાર કરવામાં આવ્યો છે. આ ઇન્ડેક્સ ઓક્સફર્ડ યુનિવર્સિટી અને કેનબેરા આ બંનેની સંયુક્ત ભાગીદારી વચ્ચે વિકસાવવામાં આવ્યો છે સાહેબ. તો આની અંદર જે છે ક્રાઇમના આધાર પર આમાં જે છે એક ઇન્ડેક્સ તૈયાર કરવામાં આવ્યો છે. Oxford University, New South Wales University એના નિષ્ણાંતો પણ આની અંદર હતા. આમાં ટોટલ પાંચ મુખ્ય સાયબર અપરાધ જે છે એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને સંપૂર્ણ ઇન્ડેક્સ તૈયાર કરવામાં આવ્યો છે. વિશ્વનો સૌથી મોટો ડિજિટલ કેમેરા કયા દેશમાં સ્થિત વેરા સી રૂબિન ઓબ્ઝર્વેટરીના ટેલિસ્કોપમાં સ્થાપિત કરવામાં આવશે ભાઈ? તો દુનિયાનો સૌથી મોટો ડિજિટલ કેમેરા કઈ જગ્યાએ સ્થાપિત કરવામાં આવશે? તો આ સ્થાપિત કરવામાં આવશે ચીલી દેશની અંદર. કઈ જગ્યાએ મિત્રો? ચીલી દેશમાં સ્થાપિત કરવામાં આવશે. તો વૈજ્ઞાનિકોએ અવકાશનો અભ્યાસ કરવા માટે વિશ્વનો સૌથી મોટો જે છે એક પ્રકારનો કહી શકાય કે આ ડિજિટલ કેમેરા જે છે બનાવ્યો છે અને સૌથી મોટો સાહેબ, ત્રણસો ને ત્રણ હજાર બસો મેગા પિક્સલનો આ કેમેરો છે. ચીલી ખાતે આવેલો રૂબિન ઓબ્ઝર્વેટરી છે, ત્યાં આટલી ઊંચાઈ પર એને સ્થાપિત કરવામાં આવશે. આ કેમેરાનું નામ એલ ડબલ એસ ટી. બ્રહ્માંડના રહસ્યો સારી રીતે ઉજાગર કરશે. બ્રહ્માંડની જે તસવીરો આવશે એ બહુ ઝૂમ લેવલ પર આવશે સાહેબ, એની અંદર ફાટ્યા વગરની આવશે. અને આ પ્રકારનો કેમેરો બનાવતા કેટલા વીસ વર્ષ લાગ્યા છે વૈજ્ઞાનિકોને સાહેબ. તમે જોઈ શકો છો આનો જે જે ડાયામીટર જે છે વહી કહી શકાય કે આ જે છે એક માણસ જે હાઇટની ઊંચાઈ બરાબર છે ને અત્યાર સુધીનો આ બનેલો સૌથી મોટો જે છે સાહેબ ડિજિટલ કેમેરો છે સાહેબ. આ એન્ડીઝ પર્વતોમાં સેરો પચોન સ્થાન ખાતે લઈ જવામાં આવશે, ત્યાં હાજર રહેશે સાહેબ. અમેરિકાના એરિઝોના રાજ્યના ટક્સન શહેરની એક લેબમાં જે છે આ તૈયાર કરવામાં આવ્યો છે. Legacy Survey of Space and Time આ એનું નામ છે, એલ ડબલ એસ ટી પૂરું નામ છે સાહેબ.
તો આનાથી તસવીરો આવશે. ત્રણ હજાર કિલો વજનનો આ છે. દસ વર્ષમાં જે છે બ્રહ્માંડનો જે છે અદ્ભુત સેવાઓ પ્રદાન કરશે સાહેબ. ત્રણસો કિલો છે. આગળનો લેન્સ એક પોઈન્ટ પાંચ મીટર, લગભગ પાંચ પાંચ ફૂટ જેટલો જે છે વ્યાસનો છે સાહેબ. અને અત્યાર સુધી જેટલા પણ બન્યા છે ત્રણ ફૂટના બન્યા છે અને આ સીધો પાંચ ફૂટનો બન્યો છે સાહેબ લેન્સ, હે ને? કોઈ નાની સ્ક્રીનમાં તમે જે છે મોબાઈલમાં જ્યારે કંઈ વસ્તુ જોવો ત્યારે જે છે તમને જે વસ્તુ દેખાય, અહીં અંદર ક્રિકેટ મેચ જુઓ અને મોટી ડિસ્પ્લેમાં જ્યારે તમે ક્રિકેટ મેચ જુઓ સાહેબ, તમને જે પિક્સલ લેવલ પર દેખાય સાહેબ, બહુ ક્લિયરિટી દેખાય છે. સિમ્પલ કોન્સેપ્ટ જે છે આની અંદર એપ્લાય કરવામાં આવ્યો છે. હવે જોજો, એલ ડબલ એસ ટીનું Legacy Survey of Space and Time camera, L double S T camera આને નામ આપવામાં આવ્યું છે. ત્યાર પછી કોણે ઓલિમ્પિક્સ માટે ભારતના શેફ the મિશનના પદ ઉપરથી રાજીનામું ધરી દીધું છે ભાઈ? તો કોણે રાજીનામું ધરી દીધું છે? તો રાજીનામું ધર્યું છે મેરી કોમજીએ. કોણે ધર્યું છે? મેરી કોમજીએ સાહેબ. બોક્સિંગની રમતમાં જો ધ્યાન રાખજો ભાઈ, બોક્સિંગમાં મેડલ લાવનારા, પણ કયો? ઓલિમ્પિક મેડલ જીતનારા પ્રથમ ભારતીય મહિલા કર્ણમ મલ્લેશ્વરી જે છે ઓલિમ્પિકમાં મેડલ જીતનારા પ્રથમ મહિલા ખેલાડી. શું છે? અંજુ બેબી જ્યોર્જ. વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં મેડલ જીતનારા પ્રથમ મહિલા ખેલાડી. અભિનવ બિંદ્રા ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીતનારા પ્રથમ ખેલાડી. તો આ બધા નામ આપણને ખ્યાલ હોવા જોઈએ. મેરી કોમજીને જવાબદારી આપવામાં આવી હતી કે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ માટે ભારતીય દળની ટુકડીનું નેતૃત્વ, એટલે કે શેફ the mission બનવાનું સાહેબ. પરંતુ આમણે ના પાડી દીધી કે ભાઈ, મારે આની અંદર રહેવું નથી, મારા અંગત કારણસર મને આ જવાબદારી સ્વીકારવી નથી. હવે વાત કરીએ શેફ the mission એટલે ખેલાડીઓને તમામ સુવિધાની વ્યવસ્થા કરવાની જવાબદારી, કોઈ પણ પ્રકારનો વિવાદ થાય તો આમની સાથે કયો કોલોબરેટ કરવામાં આવે. આ ઉપરાંત જે છે મેરી કોમજીની વાત કરીએ તો બોક્સિંગ ઇતિહાસના પ્રથમ મહિલા બોક્સર છે. છ વખત જે છે ઓલિમ્પિયન ચેમ્પિયન બન્યા છે. લંડન બે હજાર બાર ઓલિમ્પિક્સમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. પાંચ વખત એશિયન ચેમ્પિયન, બે હજાર ચૌદ એશિયન ગેમ્સ ગોલ્ડ મેડલ જીતનારા પહેલા ભારતીય બોક્સર. બે બે હજાર અઢારમાં કોમનવેલ્થ ગોલ્ડ કોમનવેલ્થમાં પણ બોક્સિંગની રમતમાં ગોલ્ડ મેડલ જીતનારા પ્રથમ ભારતીય મહિલા બોક્સર છે. આ ઉપરાંત જે છે ભારતીય ઓલિમ્પિક એસોસિએશન દ્વારા પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય ધ્વજવાહક તરીકે કોના નામની જાહેરાત કરવામાં આવી છે? તો અચંતા શરત કમલજીની જે છે જાહેરાત કરવામાં આવી છે સાહેબ, એ પણ ધ્યાન રાખી લેજો. લુગર અને winter Olympian Shiva Keshavan deputy chef de mission તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
હવે ભારતીય ધ્વજવાહક, જો શરત કમલ ઓલિમ્પિકમાં ભારતનો કયા નંબરનો? ઓગણીસમો ધ્વજવાહક હશે. એથ્લેટ પૂર્મા બેનર્જી જે છે એ ઓગણીસો વીસના ઓલિમ્પિકમાં ભારતના પ્રથમ મહિલા પ્રથમ જે છે ઓલિમ્પિક ધ્વજવાહક હતા સાહેબ. એ પણ જરા ખાસ ધ્યાન રાખી લેજો આની અંદર. ચૌદ નવેમ્બર બે હજાર બાવીસના રોજ સમર ઓલિમ્પિક માટે જે છે, પેરા ઓલિમ્પિક માટે ધ ફ્રિગેસ નામનું જે છે આ મેસ્કોટનું અનાવરણ કરવામાં આવ્યું હતું ભાઈ. આ કેપ છે સાહેબ, જે એ જે છે ફ્રાન્સની અંદર સ્વતંત્રતા ચળવળનું જે છે પ્રતીક પણ ગણવામાં આવે છે. બ્લુ ઓરિજિનના એનએસ ટ્વેન્ટી ફાઈવ મિશનમાં જોડાઈને પ્રથમ ભારતીય અવકાશ પ્રવાસી કોણ બનવાનું છે આની અંદર? તો આ બનવાના છે ગોપીચંદ થોટાકુરા. કોણ બનવાના છે? ગોપીચંદ થોટાકુરા બનવાના છે. ગોપીચંદ થોટાકુરા અવકાશમાં પ્રવાસ કરનારા બીજા ભારતીય નાગરિક બનીને ઇતિહાસ રચશે. આના પહેલા પણ જે છે રાકેશ શર્માજી તો છે જ, પરંતુ આ બીજા નાગરિક બનવા જઈ રહ્યા છે સાહેબ. એમેઝોનના સ્થાપક જેફ બેઝોસની સ્પેસ કંપની છે Blue Origin. New Shepard twenty five mission માટે છ લોકોના ક્રૂના નામ જાહેર કરવામાં આવ્યા છે. એમાંથી એક નામ આપણા જે છે આ ભૈયાનું છે સાહેબ, ગોપીચંદ થોટાકુરા છે. બીજા એડ ડ્વાઇટ ભૈયા છે, જે ઓગણીસો ને એકસઠમાં પ્રથમ અશ્વેત અવકાશ યાત્રી જે છે બન્યા હતા સાહેબ. આ છ નામ છે: મેઝોન એન્જલ, સેલ્વિજન ચેરોન, એડ ડ્વાઇટ, can હેશ, કેરોલ સેચર અને ગોપી થોટુકુરા. શું છે? ગોપીચંદ થોટુકુરા. તો ઇતિહાસમાં અવકાશ પ્રવાસી, સ્પેસ ટુરિસ્ટ બનીને જનારા ગોપી થોટુકુરા પ્રથમ ભારતીય છે સાહેબ. આની પહેલા સાહેબ જો નાગરિકની વાત આવે અવકાશમાં જવાની તો રાકેશ શર્માજી છે. ઓગણીસો ચોર્યાસીમાં સોવિયત સોયોજ ટી ઇલેવન રોકેટમાં અવકાશમાં જનારા પ્રથમ ભારતીય બન્યા હતા સાહેબ. ત્રીસ વર્ષીય ગોપીચંદ થોટુકુરા સાહેબની વાત કરીશું. જન્મ વિજયવાડામાં થાય છે અને એટલાન્ટાની multi million dollar wellness centre પ્રિઝર લાઈફના જે છે સહસ્થાપક અને પાયલેટ છે સાહેબ એ પોતે. ન્યૂ શેપર્ડ એક પ્રકારની રોકેટ સિસ્ટમ છે, અંતરિક્ષ યાત્રીઓને અવકાશમાં ફરવા લઈ જશે સાહેબ અને ત્યાંથી જઈને પાછા લઈને આવશે. અને જો બધું ઠીક રહ્યું તો ઠીક છે, નહીં તો પછી હરે હરે ગોપાલ સીધા ઉપર. વર્લ્ડ ઓર્ગેનાઇઝેશન ઓફ રાઇટર્સ દ્વારા સાહિત્યમાં તેમના યોગદાન માટે વિશ્વ સાહિત્ય પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો હતો સાહેબ? તો વિશ્વ સાહિત્ય પુરસ્કાર મમતાજી સાગરજીને. કોને ભાઈ? મમતાજી સાગરને એનાયત કરવામાં આવેલો છે સાહેબ. તો મમતાજી સાગરને જે છે સાહિત્યમાં તેમના યોગદાન માટે વર્લ્ડ ઓર્ગેનાઇઝેશન ઓફ રાઇટર્સ દ્વારા વિશ્વ સાહિત્ય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. કન્નડ કવિયત્રી છે, કન્નડ ભાષાના લેખિકા છે સાહેબ, અને આમને જે છે પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ બેન દેખાઈ રહ્યા છે, થોડા એડવાન્સ લેવલના છે, તો આમને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે.
અને આગળ વધુ એ પહેલાં સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે WebSankul ના તમામ કોર્સેસ ઉપર. તમે કોઈ પણ પ્લાનર કોર્સમાં જોઈન કરો છો, કોન્સ્ટેબલના પ્લાનર કોર્સમાં, પીએસઆઈના પ્લાનર કોર્સની અંદર વિધાઉટ મટીરિયલ જોઈન કરો છો તો સિત્તેર ટકા, વિથ મટીરિયલ પંચાવન ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. તમારા બધાની ડિમાન્ડ પર આ ઓફરને સત્તર એપ્રિલ સુધી લંબાવવામાં આવી છે. જે વિદ્યાર્થી મિત્રો સત્તર એપ્રિલ સુધી આમાં એડમિશન મેળવી લે છે એ તમામ વિદ્યાર્થી મિત્રોને સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે. તો આજે જ WebSankulની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આની સાથે જોડાઈ જાઓ. હવે સમય થયો છે આજના ત્રણ પ્રશ્નોનો. આ ત્રણ પ્રશ્નો કયા છે વિદ્યાર્થી મિત્રો? તો પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતના ધ્વજવાહક તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? દર વર્ષે વિશ્વ જળ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઇસરો દ્વારા પુનઃ ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રક્ષેપણ વાહનનું લેન્ડિંગ મિશનનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે, એનું નામ શું આપવામાં આવ્યું છે? તો રીયુઝેબલ જે છે વ્હીકલ છે એને શું નામ આપવામાં આવ્યું છે? તો આ ટોટલ ત્રણ પ્રશ્નો છે જેના જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખવાના છે. તો આ હતા આપણા આજના દિવસના મોસ્ટ આઈએમપી current affairs. મળીશું આપણે આવતીકાલે સવારે વીકલી કરંટ અફેર્સના સેશનમાં. ટિલ દેન મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.